નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ups એટલે કે unified pension scheme વિશે ગુજરાતીમાં સરળ સમજૂતી લેવાના છીએ. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે થોડાક સમય અગાઉ જ આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા ups સિસ્ટમ લાગુ પાડવામાં આવેલી હતી. તો ઘણા બધા એવા લોકો છે કે જે લોકો ફક્ત ups વિશે જાણે છે, પરંતુ તેનો લાભ કઈ રીતે મળશે અથવા તો આના લાભ ક્યાં ક્યાં રહેલા છે તેના વિશે અજાણ છે. તો ઘણા બધા ખાલી ups નામથી જ પરિચિત છે. તો આ બધા માટે એક મેં ગુજરાતીમાં સરળ સમજૂતી માટે એક વિડીયો બનાવેલો છે, જેનાથી તમને અહીં ups વિશેની જે પણ માહિતી હશે તે સ્પષ્ટ અને ક્લિયર થઈ જશે. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે લોકો સરકારી નોકરી કરે છે, જ્યારે તે પોતાની સેવામાંથી નિવૃત્ત થાય છે, એટલે કે જ્યારે તેઓ રિટાયરમેન્ટ લે છે, ત્યારે સરકાર તરફથી pension આપવામાં આવે છે. તો આ pension બાબતે કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ હોય છે. જે લોકો કેન્દ્રમાં નોકરી કરતા હશે તેને pension કેન્દ્ર સરકાર દ્વારા મળતું હશે અને જે લોકો રાજ્ય સરકારની નોકરી કરતા હોય છે તેને pension રાજ્ય સરકાર તરફથી મળતું હોય છે. તો મિત્રો, ups સિસ્ટમ એવી છે કે જે લોકો સરકારી નોકરી કરે છે તે લોકોને pension આપવા માટેની આ એક યોજના છે, જેમાં યોજનામાં કુલ ત્રણ મુખ્ય બાબતો છે, જેમાં આપણે નિશ્ચિત pension, પરિવાર pension અને ન્યૂનતમ pension એટલે કે મિનિમમ pension વિશે આપણે સરકારે તમને ત્રણ મુદ્દાઓ રજૂ કરેલા છે. હવે સૌપ્રથમ આપણે જોઈએ છે નિશ્ચિત pension, કે જો કોઈ કર્મચારી ઓછામાં ઓછા 25 વર્ષ નોકરી કરે છે તો તેને નિવૃત્તિ પછીના છેલ્લા 12 મહિનાના સરેરાશ મૂળભૂત પગારના 50% જેટલી pension મળશે. જો કોઈ સરકારી કર્મચારી 25 વર્ષથી ઓછી નોકરી કરે છે તો તેના સેવાકાળના પ્રમાણમાં ઓછી pension મળશે. જોકે ઓછામાં ઓછી 10 વર્ષની નોકરી કરનારને દરેક કર્મચારીને pension મળશે. એટલે કે મિત્રો, માની લો કે જ્યારે તમે સરકારી નોકરી કરી અને નિવૃત્ત થાવ છો ત્યારે તમારો જે નોકરીનો સમયગાળો 25 વર્ષ કરતાં વધુ હોય અથવા તો 25 વર્ષ જેટલો હોય છે, તો જેટલા છે તમારે 12 મહિનાનો જેટલો પગાર હશે તેના 50% જેટલું તમને pension મળશે. ફોર એક્ઝામ્પલ કે જ્યારે તમે રિટાયરમેન્ટ આવો છો અને એનો વર્ષ દિવસ પહેલાંનો પગાર તમારો 1 લાખ રૂપિયા હોય તો તમને pension દર મહિને 50,000 મળવાપાત્ર રહેલું છે. આ ઉપરાંત મિત્રો, સરકાર એવું પણ કહે છે કે માની લ્યો કે 20 વર્ષ હશે તો તમારે શું કરવાનું? અહીં તો તમને સરકાર દ્વારા એવું કોઈ સ્પષ્ટ કરવામાં હજી આવેલું નથી કે માની લ્યો કે કોઈને 25 વર્ષ હશે તો 50% જેટલી રકમ મળશે તે ફિક્સ જ છે, પરંતુ 20 વર્ષ જેટલી નોકરી જેને કરેલી હશે તો તેને અહીં કેટલી રકમ મળશે હજી સરકાર દ્વારા કોઈ સ્પષ્ટ કરેલું નથી, પરંતુ આગામી સમયમાં તેનું સ્પષ્ટીકરણ આવશે એટલે અમે તમને જાણ કરશું. પરંતુ સરકાર અહીં એક વસ્તુ સ્પષ્ટ કરેલી છે કે જે લોકોએ ઓછામાં ઓછી 10 વર્ષની નોકરી કરેલી હશે તેને પણ દરેક કર્મચારીને pension મળશે. તો આપણે આગળ એ પણ જોશું કે જે લોકોએ 10 વર્ષની નોકરી કરેલી છે તો તેને કેટલું pension મળશે.
હવે મિત્રો, આપણે જોઈએ છે પરિવાર pension. તો જો કોઈ કર્મચારીનું નિધન થાય છે તો તેના પરિવારને કર્મચારીના મૃત્યુ પહેલાં મળતી pensionના 60% જેટલી રકમ મળશે. એટલે કે માની લો મિત્રો કે કોઈ કર્મચારી અત્યારે રિટાયરમેન્ટ લઈ ચૂક્યા છે, તો ઓલરેડી માની લો કે પહેલાં તેમને 25 વર્ષ નોકરી કરેલી છે તો 50% જેટલું તમને pension મળતું હતું જ, પરંતુ જ્યારે તે મૃત્યુ પામે છે તો તેના 50%ના તે 60% હશે તેટલી pension મળવાપાત્ર અહીં રહેલું છે. ફોર એક્ઝામ્પલ કે જ્યારે તે નોકરી કરતા ત્યારે તેનો પગાર લાખ રૂપિયા હતો. હવે જ્યારે તે રિટાયરમેન્ટ લે છે તો લાખ રૂપિયાના 50% આપણે મિત્રો કેટલા થશે? 50,000. હવે જ્યારે આ જ કર્મચારી મૃત્યુ પામે છે તો 50,000ના જે 60% થતા હશે તે રકમ તેના પરિવારને મળવાપાત્ર અહીં રહેલી છે. હવે મિત્રો, વાત કરીએ છીએ ન્યૂનતમ pension એટલે કે મિનિમમ pension, કે જો કોઈ કર્મચારી ઓછામાં ઓછા 10 વર્ષ નોકરી કરે છે તો તેને નિવૃત્તિના દર મહિને ઓછામાં ઓછા રૂપિયા 10,000નું pension મળશે. એટલે કે મિત્રો, જેવી રીતે મેં તમને વાત કરી કે 25 વર્ષ કરતાં વધુ હશે તો 50% અને 10 વર્ષ જેટલી નોકરી કરેલી હશે તો 10,000 જેટલું તમને pension મળવાપાત્ર રહેલું છે. પરંતુ જે રીતે મિત્રો સરકાર દ્વારા જે મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે તેમાં પણ અહીં મોંઘવારી ભથ્થું પણ pensionમાં લાગુ પડે છે. તો જેમ જેમ તમારા જે ઉંમર વધતી જશે તે રીતે તમને અહીં પણ તમને લાભ મળતો રહેશે. પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે કે જેને જેટલા વર્ષ નોકરી વધુ કરેલી હશે તેને તેટલો વધુ ફાયદો થશે. હવે મિત્રો, આપણે આ યોજનાની વિશેષતાઓ પણ જોઈ લઈએ છીએ કે ups એ સરકારી કર્મચારીઓ માટે એક સુરક્ષિત pension યોજના છે. આ યોજના હેઠળ કર્મચારીઓને નિવૃત્તિ પછી નિશ્ચિત pension મળશે. જો કર્મચારી નિધન થાય તો તેના પરિવારને પણ pension મળશે. ઓછામાં ઓછી 10 વર્ષની નોકરી કરનાર દરેક કર્મચારીઓને નિવૃત્ત પછી ઓછામાં ઓછી રૂપિયા 10,000ની pension મળવાપાત્ર રહેલું છે. તો મિત્રો, આશા રાખું છું કે જે ups યોજના છે તે મેં તમને અહીં સંપૂર્ણપણે સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય અથવા તો તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.